હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. I hope તમે બધા એકદમ મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવારના 9:30 અને આજે ઉઠવામાં મારે થોડું લેટ થયું છે. તો હવે આપણે ચા નાસ્તો કરીશું, ચા નાસ્તો કરીને દુકાને જઈશું. તો આખો બ્લોગ જોતા રહેજો, કેવો લાગે છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. આપણી ચા મિત્રો બનવાની ચાલુ થઈ ગઈ છે, મસ્ત એકદમ કડક કડક. અને મારા મમ્મી મારા માટે દરરોજ ડેલી ચા બનાવી દે. પડ્યું હોય ને તો એને ખબર કે આને ઠંડી ચા નથી ગમતી, એટલે એ મારા માટે સ્પેશિયલ નવી જ ચા બનાવે છે, એટલું બહુ સારું કહેવાય. દોસ્તના બેન, દૂધ બૂધ નાખ્યું કે નહીં નાખ્યું?
દૂધ હવે નાખવાનું છે.
હે? અને હું બીજું શું બનાવ્યું નાસ્તામાં?
નાસ્તામાં કઈ નહીં, રોટલી બનાવી.
તો જો ચા ઉભરાણી, ચા ઉભરાણી.
રોટલી કરી વઘાર. હું તો આ આવી બધા આ તાન તાર રોટ રોટી દીધી.
બીજું કોઈ બનાવે નહીં નાસ્તામાં?
ના, બીજું કઈ બનાવી નથી.
ને બધી રોટલી બોટલી વઘાર દેવી હતી કે?
રોટલી ઠંડી હતી ને શું વઘારું? પેલા બધું લઈ લેવાનું છે.
અલી, એમાં ઓશિંગા છે ને એને શું લેવા દેવા, મને એમ કે
ઓ શેંગુ નહીં નહીં ન્યા. આ ચોરસો તારા પેલો નાઈટી એ બધું તું મેલી ને એ બધું નેચે મૂકી દેવાનું, દેખાય નહીં એમ. તારા લતા એવું કહેતી હતી તાર.
લોકો બ્લોગ જોઈને ફોન કરે કે નયનને કહો કે પલંગમાં જે નાઇટી અને ઓશિંગું ને એવું પડ્યું ને એ બધું લઈ લે, કારણ કે વ્લોગમાં નહીં સારું લાગતું. એટલે મમ્મીને થાય અમદાવાદથી કાલ ફોન આવ્યો મારા મોટા ભાઈનો, અને કડીથી બી ફોન આવ્યો તો નાના ભાઈનો, કે નયન બ્લોગ તો સારો બનાવે છે, પણ કે આજે ઓશેંગુ ને એ બધું રહ્યું ને ઓઢવાનું ને એ ખાલી કે લઈ લે, એટલે શું કે વ્લોગમાં થોડું સારું લાગે એમ. તો આપણી ચા બનીને તૈયાર થઈ ગઈ છે, જોડે નાસ્તામાં ફૂલવડી છે અને રોટલી છે. દુષ્નાબેન, તમારું ખાવાનું?
અમારે રોટલી ખાવાની.
હે?
રોટલી ખાવાની.
ચમ ફૂલવડી નહીં ખાવી?
ના, ફૂલવાળી નહીં ખાવાની.
ચમ?
ના, મને ફૂલવાળી ચામાં તીખી નહીં ભાવતી.
હલે તીખું તીખું મજા આવે ખાવાની, ટેસ્ટી લાગે.
મને ટેસ્ટ નહીં લાગતું, મને તો એટકી આવે.
એટકી આવો હની એટકી આવો.
એટકી ચાલુ થઈ જાય.
મણિયારી શું જવાનું હન?
કાલ હવા 15 હવારે શુક્રવારે.
એટલે તું ઘડીકમાં કાલ કે ઘડીકમાં પમદાર ક્યાં જવાનું હતો ને?
આજ કયો વાર થયો?
આજ ગુરુવાર થયો.
હા, તો શુક્રવારે તો કહું
હા, તો કાલ શુક્રવાર હતા.
કાલ શુક્રવાર.
હા, તો આજ ગુરુવાર તો કાલ શુક્રવાર ના થયો.
હા, તો કાલ જવાનું.
જુઓ, ગુરુવારમાં ને શુક્રવારમાં આટલો ફરક હોય. આજ ગુરુવાર થયો ને તો પરમદાર શુક્રવાર થાય, કાલ ના થાય.
આવું ના બોલાવાય.
તો સાચું તે કીધું, મેં નહીં તે કીધું.
ના, એ એવો વિડીયો ના બનાવાય.
બધું બનાવવા.
ના બનાવાય દિલાય રકા.
મેલાય.
ના બનાવાય એમ કર.
મેલાય.
ના મેલાય. હું કેમ થાય કે મમ્મી મમ્મી આવી ગોડી છે.
બોલવાનું તો બોલી ગયા, પણ હવે હલવાના કે જવું છો તો કે વિડીયો ડિલીટ કરો હવે.
ના કહેવાય, એવો વિડીયો ના મુકાય. એવો મુકાતો છે.
જોયું, બોલવાનું તો બોલી ગયા, ગુરુવાર આમ થાય ને શુક્રવાર આમ થાય, અને પછી એટલે ખબર પડી કે વિડીયો ચાલુ એટલે કે ડિલીટ કર કે આવો ના મેલાય ને હવે હલવાના. કેવું લાગે?
ના મુકાય ટકા.
કોઈ ના થાય, મેલાય સારું.
ના ના મેલાય.
બધાને ખબર પડે કે આ નયનના મમ્મી છે.
ના. ના.
અને એ રહ્યા આ રીતનાનું બોલે છે કે આજ ગુરુવાર છે હોય તો પરમદાર શુક્રવાર થાય.
હા. ના ના મેલાય ના. એવું ના ખાતા આપણે.
જમ.
ના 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 ચાલે.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે નીકળીએ છીએ દુકાન જવા માટે. તો આપણે આપણું પાકીટ લઈ લઈએ, પછી બાઇકની ચાવી લઈ લઈએ, મારું મોબાઈલ કિથે ગયા? મોબાઈલ આ રહ્યા. તો ચલો મિત્રો, હવે નીકળીએ દુકાન જવા માટે. લે મમ્મી, જય અંબે, જય મેલીમાં, જય માતાજી.
જય માતાજી, જય મેલીમાં, જય બહુચરીમાં.
જય બહુચરમાં.
એ માને દર્શન કરવું છે?
તો ચલો મિત્રો, હવે જઈએ છીએ
હે?
આપણે હવે દુકાને. આ છે મારા દાદા.
એ લેલા. લાલાબેન ભાઈ બહેન છે ને, એ લોકો ઓળખીતા ને આવું રાખવાનું છે તો લાઈને એમને કે ને નાખી આલો.
હા. હું નાખવાનું?
આ આ રીએ.
હું કે?
નહીં આવડતું, નહીં કેવું, લોચા પડે.
ઉપર.
લોચા પડે, નહીં કેવું, જા.
બોલ બોલ બોલ.
નહીં, એ આપણને બોલતા નહીં આવડતું, નહીં નાખવું.
તો જોયું મિત્રો, મમ્મીને ટીવી જોવી છે, પણ ઘરે સેટઅપ બોક્સ બગડ્યું છે, તો મમ્મી ટીવી નથી જોઈ શકતી, તો એને રિપેર કરાવવાનું છે.
તો તું વિડીયો બનાવી.
તો હવે જોઈએ સાંજે કેવો ટાઈમ મળે છે, તો નકર સાંજે જઈને રિપેર કરાવી આવીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા આપણી દુકાને અને આ છે આપણી દુકાન અને આ છે આપણા મહેમાન કે જેમની ફિક્સ જગ્યા દરરોજની બાંધેલી છે. હવે આપણે જઈએ દુકાનમાં. તો આપણી દુકાન છે. મામા હજુ આવ્યા નથી દુકાને, પણ ભાણો આવી ગયો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો મિત્રો, અત્યારે આપણે દુકાને આવી ગયા અને તમે જુઓ છો કે આજે ભાણાને શું ખુશી થઈ કે શું થયું. તો આજે હું નીચેથી બ્લોગ બનાવતો આવતો હતો અને ભાણો નીચે દુકાને ઊભો હતો, ત્યાં જ મને સામેથી એમ કીધું કે નયનભાઈ, બિસ્કિટ ખાવા છે. તો એના અંદરથી આજ કંઈક ખુશી જ એમની અલગ નીકળી છે. તો એ જો, એ બી લઈને આવ્યો છે બિસ્કિટ અને મને બી બિસ્કિટ એને લઈ આપ્યું છે. તો ભણા, ચી ખુશીમાં બિસ્કિટ લઈ આપ્યું તે? હે? તો ફાઇનલી ગાઈસ, આપણે જમવાનું આવી ગયું છે ટિફિન અને હવે આપણે બેસીએ છીએ જમવા. તો હું જમીને પછી આગળ બીજો વ્લોગ હું તમને બતાવીશ. તો ફાઇનલી મિત્રો, કાલે આપણે પાર્સલ મંગાવ્યું હતું કે તમને મેં બતાવ્યું હતું કે ફ્લિપ ફોનની આપણે ડિસ્પ્લે મંગાવી છે, તો એ પાર્સલ આપણે આવી ગયું છે અને ભોણો હવે ખોલે છે પાર્સલ, તો આપણે જોઈએ. હાચવી હાચવીનો ભોણા, નાજુક વસ્તુ આવે. તો અમે ડિસ્પ્લે મંગાવીએ છીએ બહારથી ઓરિજિનલ અને આ રીતનાનું પાર્સલ આવે છે, તમે જોઈ શકો છો. ઓહો. એકદમ પ્રોફેશનલ પાર્સલ કરીને આવે છે કે કોઈ બી ડિસ્પ્લેને કંઈ બી ના થાય કે ડેમેજ થવાનું તો કંઈ સંભાવના જ છે નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પાર્સલ આપણું ખુલી ગયું છે અને ડિસ્પ્લે બી હવે અમે તમને બતાવી દઈશું. તો આપણી ડિસ્પ્લે આવી ગઈ છે. તો મિતભાઈ, થોડું ઉપર બતાવજો ને રાખીને. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ડિસ્પ્લે મંગાવી હતી કાલે, એ ડિસ્પ્લે કુરિયરમાં આવી ગઈ છે અને હવે આપણે
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને હવે આપણે કરીએ છીએ વ્લોગનો અહીંયા એન્ડિંગ. તો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ નામના ઓપ્શનને દબાઈ દેજો, જેથી મારા આવતા નવા વ્લોગ તમે જોઈ શકો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.